રાજ્ય સરકાર દ્વારા તબીબી કરેલ ફી વધારો પાછો ખેંચવા માટે દ્વારા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું રાજ્યની સરકાર દ્વારા ગત અઠાવીસ જૂન બે હજાર ચોવીસ ના રોજ ગુજરાત મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી જીએમ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઈનાન્સ મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક ફી ધોરણમાં લગભગ સડસઠ ટકાથી લઈને અઠ્યાસી ટકા જેટલો અસહ્ય અસાધારણ વધારો કરવામાં આવેલ કે જેને કારણે ઘણા બધા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણથી દોડાય છે જેને લઈ વાલીઓમાં રોષની લાગણી ફેલાય છે તો આ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ કે જે તબીબી અભ્યાસ કરવા માટે ઉત્સુક છે તેમજ તેમના વાલીઓ અને તબીબી શિક્ષણના સાર્વત્રિક હિતોને ધ્યાનમાં રાખી ગુજરાત સરકાર દ્વારા લાદવામાં આવેલા આ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચવા રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને લખેલ આવેદનપત્ર આજ રોજ એટલે કે જિલ્લા સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું આ પ્રસંગે જિલ્લામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા આજે આજે રોજ જે આવેદન આપવામાં આવ્યું છે કલેક્ટર સાહેબને જેમાં આપણા ગુજરાતની અંદર અને પૂરા ભારત દેશની અંદર જે જીએમઆરએસ જે મેડિકલ કોલેજો છે એની અંદર જે ટોતીંગ થી વધારો થયો છે એનો અમે આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લા વતી એનો વિરોધ કરીએ છે અને એ જે વધારો છે એ આ વધારો જે થી સિત્યાસી ટકા જેટલો વધારો વધારે કર્યો છે એને પાછો ખેંચવામાં આવે અને આપણા ભારત દેશ સૌથી યુવાન દેશ છે અને શિક્ષણની દૃષ્ટિએ જો આપણો ભારત દેશમાં અત્યારે પાપા પગલી કરીને આગળ વધતા હોય એ સ્થિતિમાં આજે જો તંદુરસ્તી માટે ડૉક્ટરો જ ને એમનો ફી વધારો કરી દેવામાં આવે તો આપણા ભારત દેશની તંદુરસ્તી જોખમાય એમ છે ઉપરાંત આપણો યુવા દેશ છે ભારત દેશ એકદમ યુવાન દેશ છે એવું કહેવાય છે કે યુવાનોને અને જે ખરેખર મેડિકલ કોલેજોની અંદર અભ્યાસ એમબીબીએસ માટે જે લોકો કરે છે જે માટે આપણા જે આ છોટાઉદેપુર જિલ્લો આદિવાસી પટ્ટો છે જેમાં બહુ શિક્ષણ નહીવત છે ઉપરાંત ગરીબી રેખા નીચે જીવતો એમ આ જે જિલ્લો છે એમ કહી શકાય તો પણ ઓછું નથી અને ભારતની જે અત્યારની હાલની જે સરકાર છે તેમની જે વાતો છે એના પરથી એમ લાગે છે કે ભારત દેશમાં શિક્ષણનું ખાલી વાતો કરવાની અને ચોથી ફી વધારો કરી જે આપણા ભારત દેશની અંદર જેટલા પણ ડૉક્ટરો જે તૈયાર થાય છે એ ડૉક્ટરોને પણ નહીં એનું શિક્ષણને ખરાબ કરી આ દેશને અધોગતિ તરફ લઈ જાય એવું અમને જણાતા અમારી પાર્ટી વતી અને અમારા આ છોટાદેપુર જિલ્લા વતી તમામ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો તેમજ તાલુકા પ્રમુખો સાથે મળીને અમે આ જે તોતિંગ ફી વધારો છે એમબીબીએસ વિદ્યાર્થીઓ માટેનો એમને અમે વિરોધ કરીએ છીએ અને એનો ચોક્કસ કારણ ઊભું થાય અને એ જે વધારો છે ફીનો એ ઓછો કરવામાં આવે અને જે પૂર્વમાં હતો એ સ્થિતિમાં રાખવામાં આવે એવી અમારી માંગ રાઠવા રમણભાઈ વેચલાભાઈ ઉપપ્રમુખ પ્રમુખ ઉપર જિલ્લા જય સોમરા સાથે છોટા ઉદયપુર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ